નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર આપણે જાણીશું તો હેરાન પરેશાન થતા દરેક રેશનકાર્ડ ધારકો માટે મોટો નિર્ણય. હવે મળશે રાશન કીટ. મહિલાઓને એકવીસો, દસ હજાર અને અઢાર હજાર રૂપિયાની સહાય આપતી ત્રણ મોટી યોજનાઓ. બે હજાર પચીસથી દોઢ લાખ રૂપિયાની તાત્કાલિક સહાય, પેટ્રોલ ડીઝલ પાંચ રૂપિયા સસ્તું. આધાર કાર્ડ ધારકો માટે આવી ખુશખબર, હવે વારંવાર કેવાયસી ઝંઝટ ખતમ. લાયસન્સ રદનો નવો નિયમ, બે હજાર રૂપિયા પરત લેવાશે. ઓગણીસમો હપ્તો ક્યારે? ખેડૂતોને બે લાખ રૂપિયા સુધીની સહાય, વિદ્યાર્થીઓ અને વાલીઓ માટે કામના સમાચાર. એટીએમમાંથી પૈસા ઉપાડવાનો નિયમ છે પહેલી તારીખથી બદલાઈ જશે. લોન માફીના સૌથી મોટા સમાચાર. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર જાણીશું આજના વિડીયોની અંદર. તો મિત્રો, દરેક માહિતી, દરેક સમાચાર જણાવીએ તે પહેલાં ગુજરાતના જે પણ મિત્રો Lok Jagrut યુટ્યુબ ચેનલની અંદર નવા છે એમને વિનંતી કરીએ કે Lok Jagrut યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દિવસભરના કામના અને ઉપયોગી સમાચાર એ સૌ પ્રથમ તમને Lok Jagrut યુટ્યુબ ચેનલના માધ્યમથી સમયસર તમને મળતા રહે. તો મિત્રો, આજના તાજા સમાચારની અંદર શરૂઆત કરીએ તો એટીએમને લઈને મહત્વપૂર્ણ સમાચાર આવ્યા છે. બે હજાર પચીસથી એટીએમમાંથી પૈસા ઉપાડવાનો નિયમ છે બદલાઈ જશે. જો કે ગ્રાહકોની સુરક્ષાને ધ્યાનમાં રાખી અને સુરક્ષાની અંદર વધારો કરવા માટે, છેતરપિંડી રોકવા માટે પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી આ નિયમ છે લાગુ કરવામાં આવશે. એ અંતર્ગત મિત્રો તમને જણાવીએ તો પહેલી જાન્યુઆરીથી પૈસા ઉપાડવા જશો તો એક નિર્ધારિત સમય નક્કી કરવામાં આવશે. એ સમયની અંદર તમે એટીએમમાંથી પૈસા કલેક્ટ કરી શકશો નહીં. તમે પૈસા તમારા ઉપાડવા હોય તો પૈસા ઉપાડતી વખતે જે એટીએમમાં જે દસથી પંદર સેકન્ડની જે સમય મર્યાદા હતી એમાં દસથી પંદર સમય પંદર સેકન્ડ સુધી તમે છે પૈસા વેઇટિંગમાં રહેતા હતા, એ હવે સમય છે વધારી દેવામાં આવ્યો છે. જેમાં જો તમે પૈસા ઉપાડવા જાઓ છો એટીએમની અંદર અને પંદરથી વીસ સેકન્ડ સુધીની અંદર જો તમે પૈસા મેળવી શકતા નથી તો પચીસ સેકન્ડ સુધીનો જે છે એ સમય નક્કી કરવામાં આવ્યો છે. પચીસ સેકન્ડની અંદર તમારે પૈસા મેળવી લેવા પડશે, કલેક્ટ કરવા પડશે. જો તમે પચીસ સેકન્ડની અંદર પૈસા કલેક્ટ કરશો નહીં તો એ પૈસા છે એ ઓટોમેટિક એટીએમની અંદર પરત ફરી જશે અને પાછા પૈસા જતા રહેશે અને તમારા બેંક એકાઉન્ટમાં જમા પણ થઈ જશે. તો ગ્રાહકોના ખાતાની અંદર છે એ ફરી જમા કરી દેવામાં આવશે. એટીએમની અંદર છે એ પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી આ નિયમ છે લાગુ કરવામાં આવશે. તે પછી મિત્રો સમાચારની અંદર આગળ જોઈએ તો રેશનકાર્ડ ધારકો માટે આવી છે ખુશખબર. રેશનકાર્ડ ધારકોનું ઈ કેવાયસી બાકી છે એમને પણ અનાજ મળતું રહેશે. મિત્રો, ગુજરાતની અંદર એવી અફવાઓ ફેલાણી હતી કે રેશનકાર્ડ ધારકોની ઈ કેવાયસી બાકી છે એમને અનાજ મળશે નહીં, પરંતુ પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાએ સ્પષ્ટ કરી દીધું છે અને એમણે પણ કહ્યું છે કે જો રેશનકાર્ડ ધારકોનું ઈ કેવાયસી બાકી હશે એમનું ચાલુ મહિનાનું અને આવતા મહિનાનું અનાજ છે મળતું રહેશે. પરંતુ ગુજરાતના દરેક રેશનકાર્ડ ધારકો એમને વહેલી તકે ઈ કેવાયસી છે બાકી હોય તો કરાવી લેવું પડશે. તો મિત્રો, અનાજ લેવા જવાતી વખતે તમારે કેવાયસી છે એ ફરજિયાત હશે તો જ અનાજ મળશે એવું નથી, પરંતુ આ મહિનો એટલે કે ચાલુ મહિનો ડિસેમ્બર અને આવનારો મહિનો જાન્યુઆરી મહિના સુધીમાં તમારે કેવાયસી છે એ કમ્પલસરી કરાવવું પડશે અને જો અનાજ લેવાનું બાકી હોય તો તમે અનાજ મેળવી શકો છો. તે પછી મિત્રો સમાચારમાં આગળ જોઈએ તો રેશન કાર્ડના બીજા મહત્વપૂર્ણ સમાચાર ઉપર નજર કરીએ તો હવે ગુજરાતમાં બોતેર લાખ એકાવન હજાર જેટલા રેશન કાર્ડ ધારકો છે એમને પેકેટની અંદર અનાજ આપવામાં આવશે. મિત્રો, ગ્રાહક દ્વારા છે એ સરકારને ફરિયાદ કરવામાં આવતી હતી, જેમને એમના હકનું અનાજ છે એ મળે છે એની અંદર મિલાવટ આવે છે અથવા તો એમનું જે અનાજ છે એ કોઈ બીજા વ્યક્તિને આપી દેવામાં આવે છે અથવા તો એમનું જે ભાગનું અનાજ છે એ ઓછું આપવામાં આવે છે અથવા તો ગુણવત્તાયુક્ત અનાજ છે એ આપવામાં આવે છે. એવું જે ફરિયાદ હતી એ ફરિયાદના કારણે હવે ગુજરાત સરકાર દ્વારા પણ છે એ એવું કહેવામાં આવી રહ્યું છે કે આવનારા દિવસોની અંદર નિર્ણય લેવામાં આવશે અને હવે દરેક રેશન કાર્ડ ધારકોને પેકેજની અંદર છે એ અનાજનું વિતરણ કરવામાં આવશે. દરેક રેશન કાર્ડ ધારકોને છે એ રાશનની કીટ આપવામાં આવશે અને કીટની અંદર દરેક અનાજ છે એ પેકેટની અંદર નાખવામાં આવશે, જેને કારણે એમના ભાગનું જે અનાજ છે એ રેશન કાર્ડ ધારકને મળવાપાત્ર રહેશે. ગુણવત્તાયુક્ત અનાજ છે એ મળશે. જે મળવાપાત્ર જથ્થો હશે એમાં રેશન કાર્ડ ધારકોને મહત્વપૂર્ણ જે સમાચાર છે જેમાં આવનારા દિવસોની અંદર જે પેકેટ સિસ્ટમ છે એ લાગુ કરવામાં આવી શકે છે. તે પછી મિત્રો સમાચારની અંદર આગળ જોઈએ તો હવે તમે છે કેવાયસીની ઝંઝટમાંથી આગળ વધવા માંગો છો અથવા તો કેવાયસીની ઝંઝટથી કંટાળી ગયા છો, વારંવાર કેવાયસી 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 થતું હોય છે, તો હવે એ ખતમ થઈ જશે. મિત્રો, આધાર કાર્ડ હોય, બેંક હોય, રેશન કાર્ડ, મ્યુચ્યુઅલ ફંડ હોય, પાન કાર્ડ હોય, દરેકની અંદર તમારે વારંવાર કેવાયસી કરાવવું પડતું હોય છે. ત્યારે આ કેવાયસીની ઝંઝટ છે એ ખતમ કરવા માટે સરકાર દ્વારા સી કેવાયસી છે જાહેર કરવામાં આવ્યું છે. મિત્રો, આ સી કેવાયસી એ વોલેટની જેમ કામ કરશે, જેમાં સી કેવાયસીની અંદર તમારે દરેક ડોક્યુમેન્ટ છે એ અપલોડ કરવાના રહેશે અને દરેક ડોક્યુમેન્ટ અપલોડ કરશો એટલે તમને એક સી કેવાયસી નંબર આપવામાં આવશે અને એ નંબર છે ચૌદ આંકડાનો નંબર હશે. આ જે ચૌદ આંકડાનો નંબર આપવામાં આવે છે એમાં પછી તમારે જ્યારે પણ આગળના જે ફ્યુચરની અંદર અથવા તો ભવિષ્યની અંદર કેવાયસીની જરૂર પડે અથવા તો કેવાયસી અંતર્ગત કોઈ પણ પ્રકારનું કામકાજ અટકીને ઊભું રહે ત્યારે તમારે આ ચૌદ અંકનો નંબર છે નાખવાનો રહેશે, ચૌદ અંકનો નંબર આપવાનો રહેશે. નંબર આપશો એટલે તાત્કાલિક ધોરણે તમારું કેવાયસી છે એ થઈ જશે. દરેક ડોક્યુમેન્ટ છે એ તમારે લઈ જવાની જરૂર નહીં પડે. સરકાર દ્વારા જે સી કેવાયસીની જાહેરાત કરવામાં આવી છે એમાં મિત્રો સી કેવાયસી એ ઓફિશિયલી વેબસાઇટ જે છે એમાં પણ તમે રજિસ્ટ્રેશન કરાવી શકો. ત્યાં તમારે દરેક ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. ત્યાર પછી ચૌદ આંકડો જે નંબર છે એ આપી દેવામાં આવશે અને તમારા બેંક એકાઉન્ટ કે પછી તમારા કોઈ પણ પ્રકારના ડોક્યુમેન્ટમાં જે કેવાયસી છે એ તાત્કાલિક સી કેવાયસીના માધ્યમથી થઈ જશે. તે પછી મિત્રો સમાચારની અંદર આગળ જોઈએ તો હવે ખેડૂતોને છે એ ઓગણીસમાં હપ્તા અંતર્ગત દરેક ખેડૂત મિત્રો જે રાહ જોઈને બેઠા છે એવા દરેક ખેડૂત મિત્રો માટે એક રાહતના સમાચાર આવ્યા છે કે જો તમારા ખેડૂત અંતર્ગત જે ફાર્મર રજિસ્ટ્રી કરાવવાનું બાકી હોય તો એ એકત્રીસ તારીખ સુધીમાં તમે કરાવી લેજો. અને ફાર્મર રજિસ્ટ્રી જો થઈ ગયું હોય તો તમારે છે કોઈપણ પ્રકારની ટેન્શન લેવાની જરૂર નથી. પરંતુ એ પહેલાં તમને જણાવી દઈએ કે બે હજાર રૂપિયાનો હપ્તો છે એ પરત લઈ લેવામાં આવશે. ઘણા બધા એવા ખેડૂત મિત્રો છે જેમના ઘરમાં સારી એવી આવક છે, ઘરના દરેક સભ્યોમાંથી એક સભ્ય છે એ સરકારી નોકરી કરતો હોય અથવા તો ઘરના જે સભ્યો છે એની માનસિક આવક અને જે વાર્ષિક આવક છે એ પણ ખૂબ સારી હોય છે. તો એવા લોકો જો કેવાયસી અંતર્ગત છે એ રેશન કાર્ડનો લાભ લઈ રહ્યા છે અને રેશન કાર્ડના લાભ લઈ રહ્યા એવા પણ લોકો છે કે જે Pm kisan યોજના અંતર્ગત પણ લાભ લઈ રહ્યા છે. તો આવા ખોટા જે ખેડૂતો છે, જે દરેક લોકો આ યોજનાઓ અંતર્ગત લાભ લઈ રહ્યા છે, એવા ખેડૂત મિત્રોને ખાસ કરીને નોંધ આપવામાં આવી છે કે Pm kisan યોજના અંતર્ગત તમારો બે હજાર રૂપિયાનો હપ્તો છે એ પાછો આપી દેવામાં પડશે. જો તમે Pm kisan યોજના અંતર્ગતનો હપ્તો પાછો આપતો આપશો નહીં તો તમારા વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી પણ થઈ શકે છે અને Pm kisan યોજના અંતર્ગત છે એ હપ્તો પણ પરત આપી દેવો પડશે, પરત લઈ લેવામાં આવશે. આ હપ્તો છે એ બેંક એકાઉન્ટમાં છે એ ઓટો ડેબિટ જે સિસ્ટમથી થયો હોય એ સિસ્ટમથી પાછો લઈ લેવામાં આવી શકે છે. એવા લોકોને છે એ સરકાર તરફથી કહી દેવામાં આવ્યું છે અને મેસેજ પણ આપી દેવામાં આવ્યો છે કે તમારો જે બે હજાર રૂપિયાનો હપ્તો છે એ તમારે પરત આપવો પડશે. તો એ અંગે પણ છે એક સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા હતા. હવે મિત્રો ત્યાર પછી મિત્રો તમને ખાસ કરીને જણાવીએ તો Pm kisan યોજના અંતર્ગત જે અઢારમો હપ્તો ખેડૂતોને બેંક એકાઉન્ટમાં ઓક્ટોબર મહિનામાં આપવામાં આવ્યો હતો, તો હવે ખેડૂતોને એવો પ્રશ્ન છે કે ઓગણીસમો હપ્તો ક્યારે આપવામાં આવશે? તો આવા દરેક ખેડૂત મિત્રોને ખાસ કરીને જણાવીએ કે તમારે જો ઓગણીસમો હપ્તો જોઈતો હોય તો ઓગણીસમો હપ્તો છે તમારા બેંક એકાઉન્ટમાં ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધીમાં આવી જશે. એટલે કે ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધી તમારે રાહ જોવી પડશે. ત્યાર પછી તમારા બેંક એકાઉન્ટમાં જો હપ્તો ન આવે તો તમે નીચે કમેન્ટમાં જણાવી શકો છો. હવે તમારે ઓગણીસમો હપ્તો જો જોઈતો હોય તો તમારે ખાતાની અંદર જે ખેડૂતોના ખાતાની અંદર જે ટ્રાન્સફર કરી દેવામાં આવશે. અને એ પણ કહેવામાં આવ્યું છે કે આવકવેરો ચૂકવનાર જે ખેડૂતો છે એમને પણ ઓગણીસમો હપ્તો નહીં મળે, કેવાયસી નહીં હોય એમને પણ નહીં મળે, જીએસટી ભરતા હોય એવા ખેડૂત મિત્રોને પણ ઓગણીસમો હપ્તો નહીં મળે. અને ઘણા બધા એવા ખેડૂત મિત્રો છે જે ખોટી રીતે કેવાયસી કરી અને Pm kisan યોજના અંતર્ગત લાભ લઈ રહ્યા હોય એવા લોકોને પણ હવે ઓગણીસમો હપ્તો છે એ મળશે નહીં. Pm kisan યોજનાની અંદર નામ દાખલ કરી જો આ યોજનાની અંદર બે હજાર રૂપિયાનો હપ્તો મેળવતા હોય એવા ઘણા બધા ખેડૂતો પાસેથી દેશભરમાં અત્યાર સુધીમાં છે એ ત્રણસો ને પાંત્રીસ કરોડ રૂપિયા જેટલો છે એ દંડ વસૂલવામાં આવ્યો છે. એટલે કે એટલા રૂપિયા છે એ વસૂલ કરવામાં આવ્યા છે. સરકાર તરફથી એટલા રૂપિયા છે એ પરત ખેંચી લેવામાં આવ્યા છે. તો ખાસ કરીને ખેડૂતોને નોટિસ પણ આપવામાં આવી રહી છે કે જે ખોટી રીતે Pm kisan યોજના અંતર્ગત છે એ બે હજાર રૂપિયાના હપ્તા છે એ મેળવી રહ્યા છે. ત્યાર પછી મિત્રો તમને ખાસ કરીને જણાવીએ કે ઓગણીસમો હપ્તો તો ફેબ્રુઆરી બે હજાર પચીસમાં મળશે, પરંતુ એ પહેલાં તમારે છે એ ખેડૂત નોંધણી, ફાર્મર રજિસ્ટ્રી કમ્પલસરી કરાવવું પડશે, ફરજિયાતપણે કરાવવું પડશે. તે પછી મિત્રો સમાચારની અંદર આગળ જોઈએ તો વર્ષ બે હજાર પચીસથી દોઢ લાખ રૂપિયા સુધીની છે એ તાત્કાલિક સહાય આપવામાં આવશે અને આ જે સહાય આપવામાં આવે છે એમાં માર્ગ અકસ્માતની અંદર ઘાયલ થયેલા જે લોકો છે એને હવે મફત સારવાર મળશે અને નવા વર્ષથી એટલે કે વર્ષ બે હજાર પચીસથી સમગ્ર દેશની અંદર મફત સહાય છે એ સરકારની યોજના છે એ લાગુ કરવામાં આવશે. અને કેન્દ્રીય માર્ગ પરિવહન અને રાજ્ય માર્ગ મંત્રી નીતિન ગડકરીએ પણ આ માહિતી આપી હતી. મિત્રો, તમને જણાવી દઈએ કે આ મહિનાથી જ ઉત્તર પ્રદેશની અંદર આ યોજના છે લાગુ કરી દેવામાં આવી છે. ત્યાર પછી ભારતના રાજ્યોમાં છ રાજ્યોની અંદર છે પાયલોટ પ્રોજેક્ટની અંદર આજે કામ કરવામાં આવશે અને વર્ષ બે હજાર પચીસથી આખા ભારતની અંદર આ યોજના છે લાગુ કરવામાં આવશે. એ અંતર્ગત એક્સિડન્ટની અંદર ઘાયલ થયેલા લોકો છે એમને સહાય આપવામાં આવશે, એને સરકાર દ્વારા છે સહાય ચૂકવવામાં આવશે અને દોઢ લાખ રૂપિયા સુધીની છે એ મફત સારવાર પણ આપવામાં આવશે. મળવાપાત્ર જે રહેશે તો મિત્રો, પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી એક્સિડન્ટની અંદર કોઈ વ્યક્તિ ઘાયલ થાય તો કેન્દ્ર સરકાર પાસેથી તમે દોઢ લાખ રૂપિયા સુધીની મફત સારવાર મેળવી શકશો. સમાચારની અંદર મિત્રો આગળ જોઈએ તો આધાર કાર્ડને લઈ અને સૌથી મોટા સમાચાર, મહત્વપૂર્ણ સમાચાર છે એ આવી રહ્યા છે કે નવા વર્ષની અંદર આધાર કાર્ડ હશે તો આધાર કાર્ડ અપડેટ કરાવેલું હોય તો જ ચાલુ રહેશે. જો આધાર કાર્ડની અંદર તમારે હવે છે એ દસ વર્ષ પૂર્ણ થઈ ગયા એટલે કે આધાર કાર્ડમાં હવે તમારે અપડેટ છે કરાવવું પડશે. મિત્રો, તમારું જૂનું આધાર કાર્ડ છે એ દસ વર્ષ જૂનું થઈ ગયું હોય તો તમારે એની અંદર છે આધાર કાર્ડમાં તમામ સરનામું છે, સરનામાથી માંડીને તમારું નામ, તમારી અટક, તમારી જન્મ તારીખ છે એ અપડેટ કરાવી શકો છો. નામની અંદર સુધારો કરવા માંગતા હોય તો વહેલી તકે સુધારો કરાવી લેજો. તમારી નવી માહિતી છે એ અપડેટ કરાવી લેજો, નહીં તો તમારે છે એ વધારે પૈસા ચૂકવવા પડશે, વધારે પૈસા આપવા પડશે. આ માહિતી અપડેટ કરવા માટે કેન્દ્ર સરકાર દ્વારા દેશભરના જે ગ્રાહકો છે એમને મોટી રાહત આપવામાં આવી છે. સરકારે ફરી એક વખત મફત આધાર કાર્ડ અપડેટ કરાવવાની તારીખ છે એમાં ફેરફાર કરી દીધો છે. ચૌદ ડિસેમ્બર બે હજાર ચોવીસની જે તારીખ હતી, પરંતુ ચૌદ જૂન બે હજાર પચીસ એ તારીખ કરી દેવામાં આવી છે, એટલે કે છ મહિના સુધી છે એ લંબાવવામાં આવી છે. જો તમારી પાસે પણ જૂનું આધાર કાર્ડ છે તો એને ચૌદ જૂન બે હજાર પચીસ સુધીમાં તમે અપડેટ કરાવી શકો છો, મફતમાં અપડેટ છે એ કરાવી શકો છો. અને આધાર કાર્ડની અંદર તમે માહિતી અપડેટ કરાવવા માંગો છો તો વહેલી તકે વેબસાઇટ ઉપર જઈ અને અપડેટ કરાવી લેજો, નહીંતર એટલે કે ચૌદ જૂન બે હજાર પચીસ પછી જો માહિતી અપડેટ કરાવશો તો તમારે છે ચાર્જ ચૂકવવો પડશે, એટલે કે પૈસા આપવા પડશે. જો મિત્રો પાન કાર્ડની જેમ છે એ તમારે ચાર્જ ચૂકવવો પડી શકે છે. પાન કાર્ડમાં પણ પહેલાં મિત્રો સરકાર દ્વારા છે એ ફ્રીમાં કેવાયસી અને ફ્રીમાં અપડેટ છે એ અંગે છે નિર્ણય આપવામાં આવ્યો હતો. પછી જો લોકો એ રીતના નથી કરતા તો એમાં દંડ છે એ સરકાર તરફથી આપવામાં આવી શકે છે.
ત્યાર પછી મિત્રો, સમાચારમાં આગળ જોઈએ તો વિદ્યાર્થી વાલીઓ માટે મહત્વપૂર્ણ સમાચાર દ્વારા છે. કેન્દ્ર સરકાર દ્વારા One Nation One Student I D card છે કાઢવા માટે અપાર આઈડી કાર્ડ છે એનું નવું છે એ જાહેરનામું કર્યું છે, એટલે કે નવી યોજના છે એ અપાર આઈડી કાર્ડ છે એ બહાર પાડવામાં આવ્યું છે. આ આઈડી કાર્ડ કઢાવવા માટે શિક્ષકોને કામગીરી સોંપવામાં આવશે અને શિક્ષકોને જે કામગીરી સોંપવામાં આવી છે એમાં પણ ઘણી વખત સ્કૂલોમાંથી જે છે એ તમારે આઈડી કાર્ડ એટલે કે અપાર આઈડી કાર્ડ છે કાઢી આપવામાં આવવાની વાત કરવામાં આવી હતી, પરંતુ ઘણી સ્કૂલોમાં અપાર આઈડી કાર્ડ છે કાઢી આપવામાં આવતું નથી. પરંતુ મિત્રો, વાલીઓને અને વિદ્યાર્થીઓને ખાસ કરીને જણાવવામાં આવે કે અપાર આઈડી કાર્ડ છે એક નવું કાર્ડ છે જે આધાર કાર્ડની જેવું જ છે, પરંતુ એની અંદર વિદ્યાર્થીઓનો છે એ તમામ ડેટા સ્ટોર થશે. હવે કેવાયસી જે કરતા હોય અને કેવાયસીની જેમ અપાર આઈડી કાર્ડ છે એ બાળકોના આધાર કાર્ડ જે બનતા હોય એ બાળકોના આધાર કાર્ડમાં પણ અપાર આઈડી કાર્ડ છે એ ખૂબ જ ઉપયોગી બનશે. હવે મિત્રો, તમારે છે એ જે અપાર આઈડી કાર્ડ છે એ જનરેટ થતું નથી, જેમને કારણે બાળકો એમના જે વાલીઓ છે ખૂબ જ મુશ્કેલીઓની અંદર મુકાઈ રહ્યા છે. અને સરકાર દ્વારા વિદ્યાર્થીઓને ઈ કેવાયસી કર્યા બાદ આધાર કાર્ડ છે એ પણ સરકાર દ્વારા ફરજિયાતપણે કરવામાં આવ્યું છે. અને તમારે બાળકોના આધાર કાર્ડ છે એ પણ યોગ્ય હોય નથી હોતા તો પણ અપાર આઈડી કાર્ડ છે એ કાઢી આપવામાં આવશે નહીં. જો નામમાં અથવા તો સ્પેલિંગમાં મિસ્ટેક હશે તો પણ અપાર આઈડી કાર્ડ છે એ કાઢી આપવામાં આવશે નહીં, એ અંગે છે કહેવામાં આવી રહ્યું છે. જેની દરેક ખાસ દરેક લોકોએ ખાસ નોંધ લેવી, જેમાં વાલીઓએ છે એ અપાર આઈડી કાર્ડ હવે કઢાવવું હોય તો બાળકોનું અપાર આઈડી કાર્ડ છે સ્કૂલમાંથી નીકળી જશે, પરંતુ એમના નામમાં છે એ ફેરફાર હશે તો અપાર આઈડી કાઢવામાં છે એ મુશ્કેલી પડી શકે છે. આ જે અપાર આઈડી કાર્ડ છે નીકળે છે, જેમને કારણે વાલીઓને એક પછી એક લાઇનની અંદર ઊભા રહેવું પડે છે. તો આવી રીતે વિદ્યાર્થીઓને વાલીઓએ ખૂબ જ મુશ્કેલી અંદર છે એ મુકાઈ ગયા છે. પરંતુ કેન્દ્ર સરકાર દ્વારા અપાર આઈડી કાર્ડ છે એને ફરજિયાત કરવામાં આવ્યું છે. શિક્ષકોને આપવામાં આવેલ જે સલાહ છે એમાં પણ ડ્રાઇવિંગ જે છે એ અપાર આઈડી કાર્ડ છે ખૂબ જ માન્ય ગણાશે. ત્યાર પછી મિત્રો, સમાચારની અંદર આગળ જોઈએ તો ડ્રાઇવિંગ લાઇસન્સને લઈને સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. ભારતની અંદર મોટર વ્હીકલ એક્ટ નિયમ હેઠળ ડ્રાઇવિંગ લાઇસન્સ માટે કેટલાય નિયમો છે એ નક્કી કરવામાં આવ્યા છે. એ અંતર્ગત જ્યારથી તમે ડ્રાઇવિંગ લાઇસન્સ કઢાવો છો ત્યાર પછી એક નિશ્ચિત સમયગાળો હોય છે, એ સમયગાળાની અંદર તમારું ડ્રાઇવિંગ લાઇસન્સ છે એ અપડેટ કરાવવાનું રહેતું હોય છે, રિન્યૂ કરાવવાનું રહેતું હોય છે. રિન્યૂ કરાવેલા ડ્રાઇવિંગ લાઇસન્સ છે એની જરૂર પડશે. ડ્રાઇવિંગ લાઇસન્સ રિન્યૂ કરાવતા નથી તો તમારું ડ્રાઇવિંગ લાઇસન્સ છે એ રદ પણ થઈ શકે છે અથવા તો બંધ પણ થઈ શકે છે. તો તમારું ડ્રાઇવિંગ લાઇસન્સ કઢાવો છો ત્યારથી લઈ અને વીસ વર્ષ સુધી અથવા તો તમારી ઉંમર છે એ ચાલીસ વર્ષની થાય તે પછી તમારે ડ્રાઇવિંગ લાઇસન્સ છે એ રિન્યૂ કરાવવું પડશે. એટલે કે સૌથી પહેલાં તમારે વીસ વર્ષ ડ્રાઇવિંગ લાઇસન્સ રિન્યૂ કરાવવાનું રહેશે, ત્યાર પછી દસ વર્ષે રિન્યૂ કરાવવાનું રહેશે અને ત્યાર પછી પાંચ વર્ષે તમારું ડ્રાઇવિંગ લાઇસન્સ છે એ રિન્યૂ કરાવવાનું રહેશે. અને આપણે જણાવી દઈએ કે રિન્યૂ કરાવવા માટે તમારે એક મહિનો સુધી છે સમયગાળો આપવામાં આવે છે અને એક મહિનાની અંદર તમે ડ્રાઇવિંગ લાઇસન્સને રિન્યૂ કરાવતા નથી તો તમારું ડ્રાઇવિંગ લાઇસન્સ છે રદ થઈ શકે છે. ઘણી વખત મિત્રો ડ્રાઇવિંગ લાઇસન્સની અંદર સમય મર્યાદા છે એ ખૂબ જ ઓછો સમય આપવામાં આવતો હોય છે અને સમય મર્યાદામાં જો રિન્યૂ થતું નથી તો જે સરકાર દ્વારા છે એ લાઇસન્સને પણ છે રદ કરી દેવામાં આવે છે. પરંતુ જો તમે ચાર વર્ષ સુધી ડ્રાઇવિંગ લાઇસન્સને રિન્યૂ કરાવતા નથી તો તમારું ડ્રાઇવિંગ લાઇસન્સ છે સંપૂર્ણપણે રદ થઈ શકે છે. તો આ અંગે છે એક સૌથી મોટા સમાચાર મળી રહ્યા હતા. હવે મિત્રો તમને ખાસ કરીને જણાવીએ તો જે તમારું ડ્રાઇવિંગ લાઇસન્સ હોય છે એને રિન્યૂ કરાવવા માટે તમે જો પ્રક્રિયા ફોલોઅપ કરો છો તો તમારે નવેસરથી તમારું ડ્રાઇવિંગ લાઇસન્સ છે એ કઢાવવાનું રહેશે. એટલે કે તમારી પાસે ડ્રાઇવિંગ લાઇસન્સ અને છે એની અવધિ પૂર્ણ થઈ ગઈ હોય, એટલે સમય મર્યાદા પૂર્ણ થઈ ગઈ હોય તો તમારે છે રિન્યૂ કરાવી નાખવું પડશે. તમારા ડ્રાઇવિંગ લાઇસન્સની અંદર ચાર વર્ષનો જે સમય આપવામાં આવે છે, ચાર વર્ષ પહેલાં તમે રિન્યૂ કરાવી લો તો જ તમારું લાઇસન્સ છે એ માન્ય ગણાશે, જેની દરેક લોકોએ છે ખાસ નોંધ લેવી. હવે મિત્રો તમને ખાસ કરીને જણાવીએ કે જે ડ્રાઇવિંગ લાઇસન્સ છે એ વહેલી તકે તમે રિન્યૂ કરાવી શકો છો. તમે છે એ જે સરકાર દ્વારા સહાય છે, ધોરણો જે જાહેર કરવામાં આવતા હોય છે એ અંતર્ગત પણ લાભ લઈ શકો છો. હવે મિત્રો ગામના સમાચારની અંદર કામના સમાચારની અંદર આગળ વધીએ તો વર્ષ બે હજાર ચોવીસની અંદર મહિલાઓ માટે જાહેર થયેલ ત્રણ મોટી યોજનાઓમાં મિત્રો સૌથી પહેલાં જે યોજના છે એમનું નામ છે બીમા સખી યોજના. જે બીમા સખી યોજના છે એ બીમા સખી યોજનાની અંદર મહિલાઓને સરકાર તરફથી છે એ એકવીસ હજાર રૂપિયા સુધીની સહાય છે આપવામાં આવે છે. હવે મિત્રો આ સહાય કઈ રીતના આપવામાં આવે છે તો બીમા સખી યોજના એ છે કે આ યોજનાની અંદર ધોરણ દસ પાસની મહિલાઓ છે એ જોડાઈ શકે છે, બીમા સખી યોજના અંતર્ગત લાભ લઈ શકે છે. જેમની ઉંમર અઢાર વર્ષથી સિત્તેર વર્ષની છે એ લાભ લઈ શકે છે. અને આ યોજના અંતર્ગત મહિલા એજન્ટને પ્રથમ વર્ષે સાત હજાર, બીજા વર્ષે દસ હજાર અને છ હજાર અને ત્રીજા વર્ષે પાંચ હજાર એમ કુલ અઢાર હજાર રૂપિયાની સહાય છે એ આપવામાં આવે છે ટ્રેનિંગ દરમિયાન. તો ટ્રેનિંગ વખતે જે સહાય આપવામાં આવે છે બીમા સખી યોજના અંતર્ગત, એમાં જો બીમા સખી યોજનાની વધારે માહિતી છે એ તમને આપવામાં આવે તો કોઈ પણ બીજા વિડીયો પણ છે તમે દ્વારા જાણી શકો છો, જેમાં બીમા સખી યોજના છે ખૂબ જ ઉપયોગી અને મહત્ત્વની યોજના સાબિત થઈ શકે છે. તો બીમા સખી યોજનાની અંદર છે એ તમે વેબસાઇટ દ્વારા પણ માહિતી જાણી શકો છો, જેમાં મિત્રો મુખ્યમંત્રી જે છે એ મહિલા સન્માન નિધિ યોજના છે એ આ યોજના હેઠળ છે અને દિલ્હી સરકારની આ યોજના છે એ યોજના હેઠળ સરકાર દ્વારા છે એ દસ હજાર રૂપિયાની સહાય છે આપવામાં આવે છે. જેમાં ખાસ કરીને જે દસ હજાર રૂપિયા સુધીની સહાય આપવામાં આવે છે એમાં દર મહિને આપવામાં આવે છે અને હવે ચૂંટણી બાદ સરકાર ત્યાં જીતશે જ્યાં તેઓ છે એ આ રકમમાં વધારો કરી દેવામાં આવશે, એટલે કે વધારો રકમમાં છે થઈ શકે છે. જેમાં એકવીસો રૂપિયાની સહાય આપવામાં આવે છે, દર મહિને આપવામાં આવે છે. તો મિત્રો, આવી યોજનાઓ છે એ ગુજરાતની અંદર આવવી જોઈએ કે નહીં? મહિલાઓ માટે આ યોજના છે ગુજરાત રાજ્યની અંદર શરૂ થવી જોઈએ કે નહીં, એ ખાસ કરીને નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો. હવે મિત્રો, ત્યાર પછી આગળ જોઈએ તો સુભદ્રા યોજના છે, મહિલાઓને એની અંદર દસ હજારની સહાય છે આપવામાં આવે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના જન્મદિવસ નિમિત્તે આ કર્ણાટક સરકાર દ્વારા છે એ યોજનાની જાહેરાત કરવામાં આવી હતી. સુભદ્રા યોજના હેઠળ છે એ મહિલાઓને દસ હજાર રૂપિયા સુધીની સહાય છે આપવામાં આવે છે. જેની અંદર રાજ્યની મહિલાઓ છે એ એમને બે હપ્તાની અંદર દસ હજાર રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે, જેમાં પાંચ પાંચ હજાર રૂપિયાના બે હપ્તા છે એ આપવામાં આવે છે. જેની યોજના છે એ યોજના અંતર્ગત છે એ લાભ આપવામાં આવે છે. ત્યાર પછી મિત્રો, સમાચારની અંદર આગળ જોઈએ તો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના ગવર્નર દ્વારા છે એ નવી જાહેરાત કરવામાં આવી છે, જેમાં હવે ખાસ કરીને જે બેંકની અંદર એટલે કે જે બેંકોની અંદર એક લાખ સાઠ હજાર રૂપિયા સુધીની જે ધિરાણ લોન આપવામાં આવતી હતી એ ધિરાણ લોનમાં હવે વધારો કરી દેવામાં આવ્યો છે, એટલે કે બે લાખ રૂપિયા સુધીની લિમિટ કરી દેવામાં આવી છે. ધિરાણ લોનમાં છે એ વધારો કરી દેવામાં આવ્યો છે, જેની દરેક ખેડૂત મિત્રોએ ખાસ નોંધ લેવી. જેમાં વર્ષ બે હજાર પચીસથી ધિરાણ લોન છે એ એક લાખ સાઠ હજાર રૂપિયા સુધીની જે મળતી હતી એમાં હવે બે લાખ રૂપિયા સુધીની લિમિટ કરી દેવામાં આવી છે, એટલે કે બે લાખ રૂપિયા સુધીની રકમ છે એ વધારી દેવામાં આવી છે, જેની દરેક ખેડૂત મિત્રોએ ખાસ નોંધ લેવી. જો તમે ખેડૂતો હોય અને ધિરાણ લોન લેવા માંગતા હોય તો બે લાખ રૂપિયા સુધી છે એ તમને વગર વ્યાજે છે એ લોન આપવામાં આવશે. બેંકો તરફથી છે એ ધિરાણ લોન આપવામાં આવશે. એમાં મિત્રો, કેસીસી લોન જે યોજના છે, કિસાન ક્રેડિટ કાર્ડ યોજના અંતર્ગત પણ છે એ ખેડૂતોને ત્રણ લાખ રૂપિયા સુધીની જે લોન આપવામાં આવે છે એ લોન સિવાય હવે બીમા જે બીજી યોજના છે એમાં પણ લોન આપવામાં આવે છે, જેમાં ખાસ કરીને લોકોને સારી એવી છે એ યોજના અંતર્ગત લાભ પણ થઈ શકે છે. તો મિત્રો, આજની માહિતી, આજના સમાચાર અને આજનો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક આપી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તેમજ તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો છે એ લિંક શેર કરી દેજો. અને આજના વિડીયોમાં જો તમને કોઈપણ પ્રકારનો પ્રશ્ન હોય તો નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને તમારો પ્રશ્ન છે એ પૂછી શકો છો.